હે તું તો લગનની સોકેલી, ડીજેમાં રમવા જાય તારો.
મારું હારું મારા છોરાને મોકલ્યું છે વાડામાં વાડા ભૂંડરા હાસવા, પણ ભૂંડરા હાસવા કે જોણે ભૂંડરા હાસવા ખબર થી પડતી કશું એમ. આ તો રાડા થી ખખડાવતું છોરું એમ. કેફા નાહી જેલું છે જોણે, માળે તે થી દેખાતું, પણ જવા દે ખરો મને ધેમો ધેમો. ઓહો, આ છોરું કેફા નાહી જેલું છે ખબર થી પડતી. આ છોરો આખા ના આખા રાડા ભોંગી નાખ્યા પારે. આ કેફા નાહી જેલું, માળે તે થી દેખાતો, કેફા નાહી જો મેં છોરું એમ. આ રાડામ તે ખખડાવે. હા, શું, શું? અરે, મારા ડ્રાઈવરે સલાહ નહીં એક વેલું. આ છોરું માળે હુઈ જેલું છે, જોણે કેફા નાહી જેલું છે, ખબર થી પડતી એમ. પાર આ બધા મારા રાડાની માં સુધી નાખેલી છે પાર. જવા દે, માળા ઘણી જોઈ હાવ. છોરા, ઓ છોરા, નોમ બોલતો થી એમ, કેફા નાહી જેલો છે જોણે. આ રાડા પાર મારા આ બધા બાર ભોંગી નાખ્યા, ભૂંડરા ભૂંડરા ભરાઈને પાર આ બુટડા હુટડા ખાય. પથારી ફેરી નાખેલી છે રાડાની એમ. આ છોરું હું કોણ આજેલું હવારનું હાસવા નાહી આવે, પણ જાય કોણ તે ખબર થી પડતી એમ. અહીં તો માળા દેખાતું થી મને છોરું.
આ મારું હારું મારો ડોહો છે ને, ઘડીક મેં કે ભૂંડરો દોડવા જા, ઘડીક મેં કે હીડો દોડવા જા. ભૂચો તરસો સેતરે મોકલે. હું તો ખાઈ ડોળા ખાવા જ દેવાનો છું. અને હોજે લગન મેં જેલો તે તો તો વિધુર રાઠવાની ટીમલી વાગે. અને મને તો હારું એવી મજા આવી, એવી મજા આવી, બે હાથ ઉત્સાહ કરી કરીને હું સુધી ઉછળ્યો. ભારી મજા આવી હાળી. પણ હું ગીત ગાવા કેતેલો, પણ કોઈ હોંભળતું થી કે નહીં. ડોહો હોહો થી હાસવા કે પાછું રૂજુ એમ કરીને આવ્યું કે નહીં, ભાળી જોવા દે મને. નીમળે આવેલો. ગીત વિધુર રાઠવાનું એટલે મને આમ લાગ્યું હાલું ખતરનાક ગીત વાગ્યું હો. હા, પણ મને ગીત એનું ગાવા જ દે. એકલો છું એટલે કોઈને ખબર તો નહીં પડે એવું લાગે છે. ગાઈ જ નાખવા દે ને. સારું, ગાવા જ દે, હા, મને ગમે તેમ થાય. હે તું તો લગનની સોકેલી, લગન ભાળવા જાય, તારો કાકો વેમેલો મને ખોળતો ફરે. આહા, આહા, કોઈ હોંભળતું થી ને. ડોહો આત આવી જાય એ પાછી માથાકૂટ. નીમળે આવેલો, પાછો ગાવા દે. હે તું તો લગનની સોકેલી, ડીજેમાં રમવા જાય, તારો કાકો વેમેલો મને ખોળતો ફરે. આહા, આહા, આહા. કોઈ હોંભળતું થી ને પાછું આ તો ડોહાની બીક રાખવું પડે. મને હીડો દોડવા મોકલ્યો છે, પણ આ હારું આવીને હોંભળી જાય એવું કોમ એમ. ભાળી જોવા દે, કઈ તો છે નહીં ને આવેલો, નીમળે આવેલો. બાકી વિધુર રાઠવાની ટીમલી એટલે એક નંબર.
હાલો, મારું હાલો, મારા છોરાને તો ભૂંડરો દોડવા મોકલ્યો, પણ આ છોરું ગીત ગાય ઉપર.
આ મારું હારું કયો મને આવતો ને ઠું હાટવા માંડ્યો. કદાચ હાલું ડોહું હોહું નહીં મરાવેલું. મને હેઠો ઉતરવા દેજે. વધારનો હાલો ઘણી જોર મેં ઠુહો મેલ્યો. મારે તો અસલ સોંગનો અસલ ગાવાનો રાગ હતો.
ઓ છોરા, ઉતર હેટી. ઉપર જઈને ગીત ગાવા મોકલી, તને શું કરવા મોકલી મેં?
આ મને હેઠો ઉતરવા દે છે કે ઓમ ઠું હાટવા મંડેલો છે પણ.
તું પેલી હેટી ઉતરે, હેટી ઉતર.
ઓહો હો, આ તો માર ડોહો આવ્યો ને અહીં હેઠો ઠું હાટતેલો.
આ પેલો ભૂંડરા હુંડરા કે આ ભૂંડરા કેટલા ખાઈ જાય ખબર થી પડતી?
ઓ બાપા, તું?
તેર?
અરે ઘણો ભૂંડરો દોડ્યો ને હીડો દોડ્યો મેં.
આ બે ચાર રાડા તો ભોંગી નાખ્યા.
એ તો કાલ રાતનો હશે.
તો આખી રાત નેંદરાયેલી હુઈ જી છે.
એવું એમ?
બાર હું ભાળ, ચાલ તું મગતા માંગ મેં હેંડો પેલો.
એ પા શું ગાવું આજ મારે?
ચાલ ખરો, તું મગતા માંગ મેં હેંડ ખરો, મારી પાછળ પાછળ આવ ખરો તું.
આજ આ હારું બાપો ધોઈ નાખવાનો છે જોણે. હે બાપા?
હા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા, બોલ બેટા.
આપણે માળે ખરી જગ્યા હતી તો તમારે વાત કરવાની હતી ને તું મને કોતેડામાં કોની?
એ બેટા, એ જાહેર મેં વાત નહીં થાય એમ, આપણે પર્સનલ વાત કરવાની છે ને બાપ બેટોને, એટલે આપણે અહીં બેઠા બેઠા વાતો કરીએ એમ.
પણ આવા કોતેડામાં?
ઓખા, તે કોતેડામાં બેઠા બેઠા વાતો કરવાની, આપણે અંદરની વાત બહાર કોઈને જવા નહીં દેવાની બેટા.
એવું છે?
હા.
હા, હારું, મારો ડોહો મને આજે ધોવાનો છે એવું લાગે.
ઘણા ઘણા મારી પાછળ પાછળ ચાલે ને બેટા.
હો, ચાલ, ચાલ.
હો.
હાલું, મારો ડોહો.
હાલું ગીત બેટા તે જોરદાર ગાધું હો.
હા, હો ને.
મને અરે, એક નંબર લાગ્યું ગીત.
એક નંબર લાગ્યું ને બાપા?
બાકી ભૂંડું મારું નામ નહીં લીધું તે હો.
હા, લેવા કેતેલો બાપાનું પણ નહીં લીધું પછી.
એવું? તો અહીં આવજો બેટા, હા. મારું નામ તને હું લેવડાવું બરાબર.
આ મારું હારું, મારો ડોહો મને ધોવાનો છે હા.
જો બેટા. તું અહીંયા થોડી ટ્રેનિંગ લેજો આ રીતે, હે. આમ રાખીને ખાલી ઊભો રહે તું.
હું કા બાપા એમ?
અરે ટ્રેનિંગ અપાવું બેટા, ટ્રેનિંગ.
કસરત કરવાની?
અરે કસરત શું, હમણાં કસરત કમ્પ્લીટ થઈ જશે. તું એમ ઊભો રહે ખાલી, ટ્રાય તો માર.
ઓ, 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 ઓ કાકા, ઓ કાકા, તમે ડણો લઈને પાર છોરાને માર, છોરા હું થયું?
આ મારો બાપો છે પણ એમ મન કરાવે, પણ શું કામ કરાવે એ નહીં ખબર.
ઓ ભાયા, તને ખબર નહીં, મેં હમણે વેહણ તો ડણો ઉગોમ તેલો, એમ મારીને નાખવાનો હું તો તને.
એવું એમ?
ત્યાર આ જણ કોથો હું આવી ગયો.
હા, એ તો હારું, એમ મન કરાવ્યું એમ.
ઉભા રહો, ઉભા રહો ભાઈ, મારી વાત સાંભળો. કાકા, શું થયું તમારે?
મારે એમ થયું, મારા છોરાને મેં મોકલ્યો વાડામાં હાસવા.
હા, હા.
આ પેલો હુડો ઘણા આવે.
હા.
અને ઘડીક મેં ઓંદરા ઘણા આવે.
હા, હા.
તો મેં કીધું, મારા છોરાને કીધું, બેટા તું જા વાડામાં.
હા, હા.
મારથી હમણાં પોગે સાલી શકાય એવું નહીં મેં.
હા.
તો મેં કીધું જા બેટા, અને આપણે હુડો એવું દોડજે એમ.
તો પણ મેં શું કીધેલો કાકા? હા. માર વાડામાંથી ઘણા આવે તે માર બાપો થી મન દેતો.
તો પણ વાડામાં ડોડા ખાવાના હોય, છોરાનથી હાસવા મોકલવું પડે કે નહીં એમ?
પણ મારી વાત સાંભળો કાકા, આ છોરાની ભૂલ હું છે તે કહો તમે.
અરે મેં એમ પછી હાસવ તો મેં કહ્યું છોરું હાસવે છે, શું કરે છે એમ?
હા.
તો જોતો જોતો આવું તે છોરો બરોબર હો, મારો છોરો જોણ એકલો હોય એમ, ગીતો ગાય એમ.
ભારે વળી ગીતો ગાય.
હેલા ભાઈ, આવા ગીતા ની ગવાય વાડા મેં, વાડા મોંદરા ઉરાવાય એમ
કે મારું કહેવાનું છે બેટા.
અરે મારી વાત સાંભળ તો.
હા, હા.
હું છે ને હોજે લગન મેં ગયેલો.
હા.
તો મારું હારું વિધુર રાઠવાની ટીમલી વાગતેલી.
ઓહો, આ પેલું બાપો તારો વેમિલો ને એમ કે છે.
હા, ઈ.
એ હાલું, ઓ કાકા.
હા.
એ જાવરું ટ્રેન્ડિંગ ચાલે તે પછી છોરો ગાય કે નહીં?
હા, ટ્રેન્ડિંગ ચાલે ખરી વાત, પણ મારા છોરા હમણાં હુડે એવું દોડવા પડે કે નહીં, હે? જીતો ગાતો જીત.
પણ ઉભો રહો, ઉભો રહો, મારી વાત સાંભળો કાકા.
એ તો ઉપર રે, જીતો. હા.
એ કેવું આમ અમુક હુડા છે ને, જીતા ગાઈ જાય તોય નાહી જાય કેમ?
હા, તે પણ આ મારા બાપાને એવી ખબર નહીં.
ઓહો.
અને હમણાં પેલું વિધુર રાઠવાનું ટ્રેન્ડિંગ મેં ગીત ચાલે, હું માળે રહ્યો રહ્યો ગાતેલો.
હા, એ ગવાય કાકા, એવું કશું નહીં, આ છે એમ છોરા નહીં દેવાય એમ.
અરે બેટા, પણ ટ્રેન્ડિંગ એટલે શું કહેવાય?
એ અલે પેલા જેના ભાળે એના મોબાઈલ માં એ જ ચાલે એમ.
એવું ચાલે.
યાર, તમે હડક હું યાર, હા ડાયા થઈ જાય, હવે છોરાને કૂટાય કોઈ દન?
પણ મારે તો બેટા કૂટવા જ પડે, ચાલે જ
ના, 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 એ બધું તમે છોડો ને, હેડો ચાલો ઘેર તમે હેડો, હેડો.
આયો મને એમ
કૂટવું જ પડે મારે.
ના, ના, એ એવું કશું નહીં કરવાનું, આ છોરો કહેવાય એમ. તમને પછી ખાવા કયો આલશે?
ખાવા આલશે, એને હારું તો આ છોરાનું કમ્પ્લીટ પકડું, પણ જીતો ગાય બેઠો બેઠો.
હા, એ તો બધું થાય. આ જવાની કહેવાય. 2024 ચાલે તે કા.
પણ મારી વાત સાંભળ.
હા?
આ બાપા, આ ગીતો ગાય તો હુડું ઉલટાનું નહીં આવે ડોળે.
હા, એમ.
ગીતો ગાય ઉલટાનો હુડ આવે, અમારા જમાના પીહ્યો વગાડતેલા, હુડો ઘણા આવતેલા.
ના, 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 એ બધું નોય. અને આ છે ને, આ જોણ હું ચાલે એમ હમણે તમને ખબર છે.
2024 આવી ગયું બાપા.
તમે ચાલો, એ બીજી બધી ચર્ચા. છોરાને દેવાનું નહીં હો.
ધૂળ પડે તમારી જવાની મેં.
ના, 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 દેવાનું નહીં હો.
મારું હાહરું, આ તો માર ડોહે મને હીડો દોડવા મોકલો તો મને જરીક આમ લગનમાં ગયેલો એટલે ગીત આમ શરત આવી ગયું તો ગાઈ નાખ્યું. આ તો કોતેડામાં છેતરીને બોલાવીને લીધો તો મારા ગોંડ ભાંગી નાખતો. આ તો મારો ભાઈ આવી ગયો તો મને બચાવી લીધો. તમને ડોડા હાસવા મોકલ્યા હોય ને તો તમે આવું નહીં કરતા હોય, સીધા સીધા ડોડા હાસવજે, નહીં તે તમારા બાપો તમારી ગોંડ ભાંગી નાખશે.